હું ગોપાલ ઇટાલિયાને કહેવા માગું છું કે ગોપાલ ઈટાલિયા, તું સાવજનો સારો સમજીને કરજે, બીજાના ઈશારે કરમાં સાવજનો સારો કરનારા હજી બખોલ બાર નથી નીકળ્યા.
એટલે આવું થાય નહીં, એ વાત ખોટી છે. દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે. એ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીમાં ભાજપના માણસો ભરે છે. સાવજ ડેરીમાં પેકિંગ થાય છે. એ પેકિંગ વાળો માલ આપણે બીજા ત્રીજા દિવસે ખરીદીને પી જઈએ, પછી થાય છે આપણને કેન્સર. દવા તો વર્ષોથી છટાઈ છે, હમણાં જ કાં કેન્સર વધ્યા? દવા કઈ 5 વર્ષથી થોડી ચાલુ કરે, દવા તો
ગોપાલ ઈટાલિયા સામે ફરી એકવાર માનહાનિનો દાવો કરવાની ચેલેન્જ ફેંકવામાં આવી છે, કારણ કે તાજેતરમાં જ ગોપાલ ઇટાલિયાએ સાવજ ડેરીના દૂધમાં કેમિકલવાળું દૂધ પેકિંગ કરવામાં આવતું હોવાનો આક્ષેપ કર્યો હતો અને તેના જ કારણે હવે સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાએ ગોપાલ ઇટાલિયાને પડકાર ફેંકીને કહ્યું છે કે તારી મર્યાદામાં રહેજે, મારી ડેરીનું નામ સાવજ છે, સાવજનો ચાળો કરવાનો રહેવા દે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Visavadar માંથી ચૂંટાઈને આવેલા ગોપાલ ઈટાલિયા હાલ કોઈને કોઈ મુદ્દામાં ચર્ચામાં રહે છે. તાજેતરમાં જ ગોપાલ ઈટાલિયા અને કાંતિ અમૃતિયાએ ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપવાની ચેલેન્જો આપી હતી, પણ આ ખાલી વાતો જ થઈ, કારણ કે બંનેમાંથી કોઈ ધારાસભ્ય ગાંધીનગર ન પહોંચ્યા. તેવામાં તાજેતરમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વંથલીમાં એક સભા દરમિયાન સાવજ ડેરી સામે ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે સાવજ ડેરીમાં ભાજપના મળતિયાઓ નકલી મંડળી બનાવી નકલી મતદાન કરાવી ચૂંટણી જીતે છે, ત્યારબાદ ડેરીમાં કેમિકલવાળું દૂધ પેકિંગ થાય છે અને એ કરોડો લોકોના જીવન સાથે ખિલવાડ કરે છે. પણ તોય આપણો આત્મા જાગતો નથી, કેમ કે આપણે હજુ પણ હિન્દુ, મુસ્લિમ, પાકિસ્તાન જેવી વાતોમાં ફસાયેલા રહીએ છીએ. આપણને આપણા જીવનની ચિંતા નથી ને આ કેમિકલવાળું દૂધ kirit patel અને તેના માણસો આપણને પીવડાવે છે. દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે અને આ દૂધ આપણે પીએ છીએ અને પછી આપણને કેન્સર થાય છે. ગોપાલ ઇટાલિયાના આ નિવેદન બાદ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયા ભડક્યા છે અને ગોપાલ ઈટાલિયા વિશે શું કહ્યું છે તે પણ સાંભળો.
ગઈકાલે વંથલી મુકામે જે ગોપાલ ઇટાલિયાએ જુનાગઢ સાવજ દૂધ સંઘ ઉપર જે આક્ષેપો કરેલા છે અને આક્ષેપો જે પાયાવિહોણા આક્ષેપ કર્યા છે, બીજાના ઈશારે કર્યા છે, એટલે આજે હું ગોપાલ ઇટાલિયાને કહેવા માગું છું કે ગોપાલ ઈટાલિયા, તું સાવજનો સારો સમજીને કરજે, બીજાના ઈશારે કરમાં સાવજનો સારો કરનારા હજી બખોલ બાર નથી નીકળ્યા. એટલા માટે તારે જે કાંઈ આક્ષેપ કરવો હોય આક્ષેપ કરજે, સમજી વિચારીને આક્ષેપ કરજે, જે કાંઈ જોવું હોય તે જોઈ જાજે, પણ બીજાના ઈશારે જે કાંઈ તું આ કરી રહ્યો છે એ તારા માટે તદ્દન નકામું છે. આગામી જે દિવસોની અંદર તારે જે કામ કરવાના છે, વિસાવદરની ભલી ભોળી જનતાએ જે તારા ઉપર વિશ્વાસ મૂક્યો, તારી ઉપર ભરોસો કર્યો, એટલે એના ઘણા બધા કામો બાકી છે. એ કામો મારો ભાઈ મંડીજા કરવા. બીજા જ્યારે જ્યારે જે બાબત આવી છે એ બાબતની અંદર હજી તને ઘણી બધી ખબર નથી, મને ખબર છે તું કોના ઈશારે કરશો એ, પણ કાંઈ વાંધો નથી. પણ આગામી દિવસોની અંદર તારે જે કંઈ કરવાના કામ છે એ કામ કર મારો ભાઈ. બીજી ખોટે ખોટી આ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા અને સોશિયલ મીડિયામાં વાહવાહી કરવા કરતાં વિસાવદરની જનતાની સેવા કર, એટલી મારી વિનંતી છે.
એટલે આવું થાય નહીં, એ વાત ખોટી છે. દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે. એ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીમાં ભાજપના માણસો ભરે છે. સાવજ ડેરીમાં પેકિંગ થાય છે. એ પેકિંગ વાળો માલ આપણે બીજા ત્રીજા દિવસે ખરીદીને પી જઈએ, પછી થાય છે આપણને કેન્સર. દવા તો વર્ષોથી છટાઈ છે, હમણાં જ કાં કેન્સર વધ્યા? દવા કઈ 5 વર્ષથી થોડી ચાલુ કરે, દવા તો
સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાએ કહ્યું કે મારી ડેરીનું નામ સાવજ છે અને સાવજનો ચાળો કરવાનો રહેવા દો. સાવજનો ચાળો કરનારા હજી બખોલામાંથી બહાર આવ્યા નથી. તેમણે વધુમાં કહ્યું કે તમે કોના ઈશારે કામ કરો છો તેની અમને ખબર છે. વિસાવદરની ભોળી જનતાએ તમને મત આપ્યા છે, જનતાની સેવા કરો, બીજું બધું રહેવા દો. હાલ તો ગોપાલ ઈટાલિયા દ્વારા જે દૂધને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું તેને લઈને સાવજ ડેરીના ચેરમેન દ્વારા ચેલેન્જ ફેંકવામાં આવી છે. માનહાનિ દાવો કરવાની વાત પણ કરવામાં આવી છે. હવે આગામી સમયમાં માનહાનિનો દાવો કરવામાં આવશે કે નહીં તે તમામ અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.